આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલી નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં અમરેલીની સિવિલના ગેટ પર ગટરના પાણી ઉભરાયા છે. હોસ્પિટલની કેન્ટીન પાસે ગટરના પાણીની રેલમછેલ જોવા મળી, તો ગેટ પાસે ગટરના પાણી ભરાતા દર્દીઓમાં ભારે હાલાકી જોવા મળી. સિવિલ હોસ્પિટલના મેનેજમેન્ટે તંત્રને રજૂઆત કરી, સમસ્યાનું ત્વરિત સમાધાન લાવવા માટે રજૂઆત કરવામાં આવી.
મેઇન ગેટથી જે મુખ્ય રોડ પરની બહારની લાઇન છે એ લાઇનમાં કોઈ જગ્યા પર બ્લોકેજ સર્જાયેલો છે, જેના કારણે આગળ પાણી ન લેતું હોય ને બેકફ્લો મારી અને હોસ્પિટલનું કેમ્પસ છે એ નીચાણવાળા ભાગમાં છે એટલે ત્યાંથી બહાર નીકળે છે. જે બાબતે અમે સતત બે દિવસથી આરોગ્ય વિભાગમાં રજૂઆત કરી દીધેલ છે અને એ લોકો તાત્કાલિક નિવાડો આવે એવી રીતની અમને બાંયધરી આપેલ છે અને એ કામ થઈ જવાની ખાતરી આપેલ છે. એટલે વધી વધીને આજ સાંજ સુધીમાં બ્લોકેજ દૂર થતાં પાણી ચાલવા માંડશે એવી રીતની વાત થયેલ છે.
આ અગાઉ પણ સિવિલની અંદર સાહેબ પાણી ખૂબ જ ભરાતું હોવાના પ્રશ્નો થયા હતા, ફરી આજે પ્રશ્ન.
જૂનું બિલ્ડિંગ છે, થોડું નીચાણવાળા ભાગમાં છે અને રોડ પર લાઇન છે એમાં વારંવાર બ્લોકેજ આવતા હોવાથી આવો પ્રશ્ન રહે છે, પણ એ ન થાય એ માટે અમે પાલિકા સાથે મળી અને કાર્ય કરી.